રાજકોટમાં આરોગ્ય ક્ષેત્રે એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે જેમાં લાખો રૂપિયાના ઇન્સ્યોરન્સ ક્લેમને ગેરરીતે મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આરોપીઓ દ્વારા કથિત રીતે ચાલીસ લાખ રૂપિયાનો ઇન્સ્યોરન્સ ક્લેમ ઉપજાવી કાઢવામાં આવ્યો હતો આ માટે આરોપીઓએ સિવિલ હોસ્પિટલ રાજકોટના ખોટા એમઆરઆઈ આરઆઈ અને બ્રેઇન એમઆરઆઈ સહિતના કાગળો રજૂ કર્યા હતા સમર્પણ હોસ્પિટલના ડૉક્ટર મેહુલ સોલંકીના સારવારના કાગળોમાં પોલિસી ધારકને પેરાલિસિસ ડાબી બાજુ થયું હોવાનું જણાવવામાં આવ્યું હતું જ્યારે કે ડૉક્ટર મનોજસિંહ દ્વારા રજૂ કરાયેલા કાગળોમાં પેરાલિસિસ જમણી બાજુ થયા હોવાનું જણાવ્યું હતું આ બે વિરોધાભાસી કન્સલ્ટેશન કાગળો રજૂ થતાં અમદાવાદના ડૉક્ટર રશ્મિકાંત પટેલ દ્વારા ઇન્સ્યોરન્સ એજન્સીએ ફરિયાદ કરી હતી જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ

ડોક્યુમેન્ટ તૈયાર કરેલા છે અને એ ડોક્યુમેન્ટથી એને પોતે મેડિક્લેમ મૂકેલો પાંચ રૂપિયા એનો પેશન્ટ મયુરભાઈ છુછર હતું અને લગભગ આઠ નવ મહિના કે એટલા જૂનો પેશન્ટ ઘણા ટાઈમ પેલાનું હતું અને પોતાનું એને એની ભૂલ એને સમજાણી હશે પોતે મેડિકલ

હા હવે જે એને નિવેદનમાં પણ એ પોલીસ ફરિયાદ ચાલુ છે તેની તપાસ ચાલુ છે એમાં આપણે નિવેદન આપી દીધું છે કે મયુરભાઈએ પણ પોતે કે મારી ભૂલ છે સ્વીકારી લીધું છે અને ભાવિકભાઈએ પણ સ્વીકારી લીધું છે કે આ ભૂલ મારી છે અમને તો ખબર જ નથી ભાઈ પોલીસ ફરિયાદ ક્યારે એક બે મહિના પહેલા પોલીસ ફરિયાદ કોને કરી છે અમે વીમા છે કંપની છે એમને તમાર તરફથી શું ખુલાસો આપવામાં આવે છે કે એનો કંપની અમારા જે માણસ છે એને પેશન્ટ સ્વીકાર એફિડેવિટ કરાવીને કહી દીધું છે કે આ આમાં સમર્પણની તો કંઈ ભૂલ જ નથી અને પેશન્ટે કહી દીધું છે કે મે મારી જાતે રિપોર્ટ ફેક તૈયાર કરેલા છે આપની હોસ્પિટલમાં કઈ કઈ સારવાર થઈ છે મારે ત્યાં ગાયનેક વિભાગ છે ફિઝિશિયન વિભાગ છે પીડિયાટ્રિક ચાલુ છે જનરલ સર્જરી થાય છે આ દર્દી જે તો એમને શું બીમારી હતી સામાન્ય નબડાઈની એવી બીમારી લઈને આવ્યો તો આવી મોટી બીમારીની તો જાન ડોક્ટરને પણ કરેલી નથી પેરાલિસિસ એવીને બીમારી બતાવેલી હા એની રીતે જ ફેક કરેલું છે